શું દરેક પ્રકારના ફ્લેટફૂટની સારવાર કરાવવી, એટલે કે સપાટ થઈ ગયેલા પગની સારવાર કરાવવી આવશ્યક છે? ભારતમાં લગભગ 30%, એટલે કે 10માંથી 3 વ્યક્તિઓને ફ્લેટફૂટ હોય છે, એટલે કે પગ સપાટ હોય છે. તો દરેકે વ્યક્તિને ફ્લેટફૂટના કારણે કોઈપણ જાતનો દર્દ હોતો નથી. 10માંથી માત્ર ને માત્ર 2થી 4% વ્યક્તિને જ ફ્લેટફૂટનો દર્દ એટલે કે દુખાવો થતો હોય છે, અથવા તો ફ્લેટફૂટના કારણે ઘૂંટણનો, થાપાનો અથવા તો કમરનો દુખાવો થતો હોય છે. જો કોઈપણ દર્દીને ફ્લેટફૂટના કારણે ઘૂંટીનો, ઘૂંટણનો, થાપાનો અથવા તો કમરનો દુખાવો થાય તો તેવા દર્દીને ફ્લેટફૂટની સારવાર કરાવવી જોઈએ. અન્યથા કોઈપણ જાતના દર્દી કે જેને ફ્લેટફૂટ હોવા છતાં કોઈપણ જાતની તકલીફ નથી, તો તેવા પેશન્ટો ફ્લેટફૂટની સારવાર ન કરાવે તો પણ એમાં કોઈ પણ વાંધો નથી.